સાંભળો છો?
હમ.
હું તો તમારા માટે કંઈ પણ કરી શકું.
ખાલી છે ને ચોવીસ કલાક માટે તારી આ બોબડી બંધ રાખીને બતાય.
હું તો ખાલી મજાક કરતી હતી, એ ના થાય મારાથી. ઓય, સાંભળો છો? મને હજાર રૂપિયા આપો ને, મારે પાર્લરમાં જવું છે.
મોઢું જોયું છે? મોઢું જોઈને પૈસા માગ.
સારું, ચાલો, વીસ રૂપિયા આપો. મોઢું જોઈ લીધું મેં. વીસ રૂપિયા આપો. મારા લગ્નના દિવસે તમારે લોકોએ જોવા જેવું હતું. મારા પરિવારવાળા આમની પાછળ પડી ગયા હતા અને પૂછતા હતા, જમાઈજી, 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 ખાવામાં કોઈ તકલીફ તો નથી ને? અને કોઈ મેનેજમેન્ટમાં તો કોઈ તકલીફ નથી ને?
પણ જેમાં તકલીફ હતી ને એને તો ઘૂંઘટ ઓઢાડીને મારા બાજુમાં બેસાડી દીધી હતી.